અમે આવી ગયા છીએ પાછા ઉષા બેકરો.
ઉષા બેકરો રોપેમાં દાદા ચડવા પડતા, રોપવેમાં જાય તોય તે દાદા ચડવા પડતા પાવાગઢમાં. હવે લિફ્ટ બનાવે છે.
પાકે એનું હાલ છે.
હા,
એ કે ને ત્યાં ગાડી વળશે અત્યારે તો એનું હાલ છે, અને અમે બે પાકીએ તો અમારું હાલ છે.
ઈ બે પાક છે. જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય શ્રી રામ. તો પડી ગઈ છે શુભ સવાર ને આજે અમે જયેશભાઈના સાસરાના ગામમાં આવેલા, સસરાના ગામમાં. તો હવે અહીંથી નીકળશું, એમના કંઈક મઢે જવાનું છે અને ત્યાંથી પછી સુરત બાજુના રોડે. જો ગામડાનો એકદમ અમારો નેચરલ વ્યૂ. જમરૂક પાડે છે બધા. નવા ડ્રાઈવરો ગાડીમાં બે ગયા છે, બે, એક ડ્રાઈવર ને કંડક્ટર. ફટાફટ હેઠે ન ગયો ને તો પૂરું થઈ જાય મારું બધું. સારું હાલો, હા મળ્યા પછી આગળ.
હું મારા ગામમાં મામાના ઘરે આવ્યો છું અને સોડા પીઉં છું અને મારી બેહું બેહું ધોવે છે.
હા
પાંચ લીટર દૂધ મોકલાવ મને વાલા.
ના વાલા, વયા વાલા.
અહીંયા અંદર વાવ આવતી છે.
આ અહીંયા ખોડિયારમાં બેસાડ્યા છે હમણાં જ, પણ સાચું અહીંયા નીચે છે.
વાવમાં
વાહ વાહ,
ઘણું ઊંડું છે. હા, એ નામ નહીં હોતા. ઓગણીસો ને સાતમાં બનેલું છે. સવન છે.
મમ્મી ખોડિયારમાં કયા છે? મમ્મી
આપણા કુળદેવીમાં
પાણી કેટલું ચોખ્ખું.
વાવ છે, વાવમાંથી અમારી માતાજી નીકળે. પાકે એનું હાલ છે.
હા,
એ કે ને ત્યાં ગાડી વળશે અત્યારે તો એનું હાલ છે, અને અમે બે પાકીએ તો અમારું હાલ છે.
ઈ બે પાક છે, બરાબર.
ડન કલા
એટલે ચારમાંથી ગમે એક જ પાકશે ને એનું ડિસિઝન હાલ છે.
એક નહીં, છેલ્લે બધું બે બધે ને
હા, પણ ત્રીજો પકવે ને.
ઇધર હે બચ્ચા પાર્ટી.
તો આપણે એક જણનું જ રાખો, ગમે એક.
ત્રણ હોય ને, પેલા ત્રણ નું જ હોય ને પેલા.
હા, વાંધો નહીં, હાલો ચારે ચારનું હોય.
ટીટી ટુકડી જીતાબાદ ચાવલ ભાગે અમદાવાદ.
એ છોકરા નહીં.
પણ કોણ
એ
એટલે સીતા હાથ થાય કે હું જે સીધા હાથ થાય ને એને પાઈ પાક્યું ને મૂંધા હાથ ને
એ જઈલો બોલજે શરૂમાં. એવું ન હોય.
ભાઈ તાર
હાલો
કેમ કરવાનું?
જઈલો બોલજે.
હાલો અભીડો પાક્યો.
તમે કયો
અભી પાઈકા
ટણાટ.
કુટલા કાયકા પાછા આવો, કુટલા કાયકા,
હું પાક્યો એનું જ્યું.
પાઈકા.
કુટલા કાયકા.
હાલો હવે કોટરા નથી જવાનું તો
હાલો, આ ટાઈ થાય અહીંયા ટાઈ.
એ છોકરાને ગણતા જ નથી અમે, દહીં દૂધ વાળા છે.
હાલો, આ બે નું હાલશે.
અમરબેન હાલ છે, કોટરા નથી જવાનું, સીધા ઇકોમ બે જણ પાવાગઢ જવાનું.
ને પૂછી લે, ખોડલમાં ચીઠી નાખીને પૂછી લે તું એને.
ભવ્ય લે, મારા વિરાજ ને પાકું છે.
ઓનલાઈન તમને ગેમ રમાડી.
પાઈકો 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 પાઈકો.
જય માતાજી.
જો વ્લોગ વ્લોગ અપલોડ થયો એ બધા જોવા બે ગયા.
જય માતાજી, જય માતાજી,
બ્લોગ અપલોડ થઈ ગયો, બ્લોગ અપલોડ થઈ ગયો.
હે
અમે જોઈ છીએ બધા બ્લોગ.
એ તમે લાગ્યું તમારા મોટા ઉપરથી મોબાઈલ જોવા માંડ્યા એટલે.
હમ
હા,
હેતલ ભાભી જો સાટી કે હું કેવી આવું જોઈ લઉં.
આ હું પેલા તમારા ફર્સ્ટ બ્લોગમાં હું આવી છું, પહેલી વાર આવી છું એટલે.
જાવા દ્યો જાવા દ્યો, પહેલી વાર આવ્યા તમે?
આ આ એટલી બધી તો હું પહેલી જ વાર આવી છું ને
હા ઈ છે. ઓકે ભાઈ.
આખો દી એમ.
જગા શું કેવું શું કેવું
આખો દિવસ આખા બ્લોગમાં.
એને કઈ કહેવાનું જ નહીં.
એને કઈ બતાવવા જવા જ નથી. તો તમે તળાજા ડુંગર આવી ગયો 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 તને ઓલો મના તને ઓલો મનાલીમાં બતાતો હતો એ તળાજાનો ડુંગર મનાલીમાં બતાતો ને.
ભાઈ ગયો ક્યારનો. બરોબર છે. હા, આપણે ભાઈ કાઠિયાવાડી જીવી રહ્યો ને, આપણું કાઠિયાવાડ દેખાય ગમે ત્યાં, એમ સમજીને મોત કરી લઈ.
હમ હમ હારું હાલો તો હાંકવી તારાપુર બાજુ આપણું વાહન ને.
હા કો હાલો. હા બરોબર છે.
હા
જય માતાજી.
હું તને કહેતો હતો એકાદો પંખો લગાડી દીધો હોત ને ઉપર,
દાદા બાય બાય, ગુડ નાઇટ. ગયા
હા
તો આ છે ને ટ્રાફિક બાફિકમાં હેરાન ન થવું પડે ને, સીધી ઉપરથી ઉડાડીને લઈ.
તો આજના બ્લોગની આયા શરૂઆત
ઓકે, હમણાં સુરત લગાડવી.
પકવાડીના
तेरे को मालूम है ये घर का पंखा है, मेरे को मालूम है ये घर का पंखा है, गाड़ी को थोड़ी पता है घर का पंखा है।
સારું હાલો હાંકવી ભાઈ. હવે જગા નવા નવા વિચાર આવે છે ગરમીના લીધે ગાડી હાંકવા માંડે, ફોટો એક એક ખોલીને બેસી જાય.
બરોબર.
સારું
તો પાછા અમે આવી ગયા છીએ પાવાગઢ અને અમે પાછા ઉષા બેકરોમાં બેહવાના પ્લાનિંગમાં છીએ. તો લાઈનમાં ઊભા છીએ.
ભગતને મૂકી
હું ભગતને,
ભગતને મૂકીને એમ
હા ભગતભાઈને મૂકીને પાછા અમે આવી ગયા છીએ. તો ભગતભાઈ તો મને એવું કહેતા હતા કે તો ભાભી તમે પાછા કેદી જાહો. આપણે કેટલા ત્રણ ચાર મહિના નહીં થઈ ગયા આવ્યા એને
આવી જાઓ ભાઈ.
પાછા અમે આવ્યા છે. તમને બતાવશું. બસ ભાઈ, આમાં નાટક નો એવો ખોટા બેલેન્સ રિક્ષામાં
જો
ફોન
જાય.
ગધેડો
બિચારી આખો દી હાલતી હોય કા
તમે દઈ આવી ગઈ.
બિચારી આખો દી હાલતી હોય.
મશીન ઉપર તો એ આવે જ ને.
નહીં, આ બધા તાર ગરમ થઈને તૂટી ગઈ હોય તો તો પછી
એ ઘણી વાર એવું થાય, વજન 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 વધ્યું હોય તો એવું થાય.
એ તો જે ભાગ્યશાળી હોય ને એને તૂટે, એની તૂટે. આપણી તો આપણે તો ક્યાં ભાગ્યશાળી છે.
ના રે ના, સાચી વાત.
ભાગશાળી હોય ને એની નો તૂટે, જે ભાગશાળી નો હોય ને એની.
ઘણા બધા માણસોની યાદ આવે છે મને અભી, ઘણા બધા માણસોની યાદ આવે છે.
સાવનભાઈ ની
બેન તો સાવન, પછી ભગતભાઈ, કવિતા, હા એની બધાની યાદ આવે છે.
કવિતા
પણ શું કરે, કાંઈ વાંધો નહીં, નામ લઈને ચડી જાહું અમે રોપવે માં.
રિયાન
જય મહાકાળી માં.
જય મહાકાળી માં.
જગાભાઈ, તમારે કઈ બોલવાનું છે?
બીક લાગે છે.
સીતારામ, જય માતા,
સીતારામ સીતારામ, આપણે ત્યાં જઈએ એવા સીતારામ જઈએ એવા,
બીક પપ્પા,
જય માતાજી, જય માતાજી.
જય મા મોગલ, હા જય માતાજી હવે એવા.
પપ્પા રિયાન કે એમ બીક લાગે છે?
હા
મને તો બીક ન લાગતી.
તું હેઠો બેસી કે અમને બીક લાગે?
બેહીને બેહવાનું, ઊભું નહીં થવાનું.
શું થયું? કલે અમે ખીચખીચ વિક્સ કી ગોલી લો, ખીચખીચ દૂર કરો એમ
ગળામાં ખરેડી પડી. ના, હું તો ખીચું ખાઈશ, ફેવરેટ ખીચું મારે.
એમ
Oh my God!
બધા સામું જોઈએ હેઠે વાળા.
Oh my God!
મેં સારું કર્યું ને તમને ખવડાવ્યું નહીં એટલે.
હા, એટલે જ અમે કઈ બહુ ફોર્સ ન કર્યો, અમને ખબર હતી.
મારે પ્લાનિંગ જ હતું, મારે તમે ઉતાર્યો ને એટલી વારમાં જેટલી રસ્તો ખબર રસ્તો કાપીને તમને પોગાડ દઉં, પછી ખીચું બીજું ખાઈ લેવાનું.
Um, oh my God!
તમે ડાયા એટલે ને બહુ.
એ પપ્પા, આનું લીંબુ શરબત મસ્ત મળે. આપણે લેશું લીંબુ શરબત પીવું. એક પીધેલું છે. ઉઈ અલા આઈલું
અટકી ગયું કેમ લાગ્યું આપણું?
બસ જો અહીંયા ખાડામાં જાઓ ને અહીંથી દડ દડ હેઠે જાવ.
તારે
લસણપટ્ટી ખાટા.
પણ
તો સીધું માથું ફાટી જાય હો,
તારે પડ્યું હોય તો પડીને અમને શું કામ પડે જગા તું?
અલા
તમે ટીંગાઈ રહેજો, હું એકલો પડી જાય.
ઓકે, હું તૈયાર થયા
સીધું માથું ફાટી જાય એમાં પડ્યા હોય ને તો.
મોટ કા કુવા આજ વાહ.
હવે હેઠો બે.
હાડકું ન મળે,
આ મોતનો ગોળો છે હો.
હાડકું ન મળે,
હે
મોત કા કુવા હાજર હે.
ખોટી ગોતવાની ઉપાધિ નહીં, ખોટી ગોતવાની ઉપાધિ નહીં.
હે
એટલે જ કહું છું.
એમ તો જાળીઓ નાખેલી છે.
બરોબર. સાન મનીના બેહોની
હજી આપણે ઘણું ભોગવવાનું છે, એમ નહીં મરીએ.
સોના મની આ ઓલો ઓલો ઓલો
નહીં, તારો ડાયલોગ ખોટો છે,
કેમ
ભોગવવાનું તમારે નહીં, અમારે છે.
ભોગવવાનું નથી.
તો શું કરવાનું
જે આપણે ખુઈતા છે ને એ લોકોને હજી ખીલ્લી બનીને ખોવાના છે એમ એમ.
એવું છે?
હા
લે
એ આમ જો આ વાસ છે ને આ બધા
હા,
તો વાંસળી વગેરે લઈ લે.
હે
એનું વિરાજ તું તારી જગ્યાએ હો.
ભવ્ય
આ
તમે તમારી બે જગ્યાએ હો.
ડોહું હેઠું જાય ને તો એટલા ડાસા થઈ જાય.
આટલા ડાસા નો થાય, ડાસા હાજર નો રે.
આ
હા, જય મહાકાળી માં.
આ વિડીયો બીજું કઈ જોવા જેવું નથી, બહાર કપડાની એડવર્ટાઈઝ કરે છે.
હમ.
ખીચું ખાવા માંડ્યા. બપોર ખાધું હતું ને ખાઈ લ્યો.
પાવાગઢ છે, પાવાગઢ,
ઓલા જો ને મા દીકરા
પાવાગઢ. હા, ઉપર વહી આવ્યા ડુંગરે.
ખાવા ભાઈ કેમ ન કીધું?
ખાવા દે ને.
આને તને કોણ ના પાડે?
ઓય ઓલા દાદાને દાદુને કહું છું.
ખાવું તારે આ બાજુ આ બાજુ ખાજો અહીં. એક હા મારજે પ્લેન બનાવો ને ઓલા વગર આમ મરચું નહીં ખાલી દે ને.
આપણું ભાઈ વાળું, ઓલું ભાઈ વાળું
દુઃખ મરચા લીલા.
અમે ઓનલી ફોર ઓનલી ફોર હું ફાઇનલી અમે પાવાગઢ પહોંચી ગયા. એવું
કોકને માકાળીમાં આવ્યા.
રોપવેમાં દાદા ચડવા પડતા, રોપવેમાં જાય તોય તે દાદા ચડવા પડતા પાવાગઢ નો. હવે લિફ્ટ બનાવે છે, એમાં સીધી આમ ઉપર જાય, પછી ઉપરથી આ લીફ્ટ છે ને સીધી આમ આવશે, એટલે અહીંયા ઉતરશે.
ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ, ઓલી બાજુ.
મારે વશમાં બેહવાનું
લાઈટ કેમ કરે?
કે આમ અંદર આમ જવાનું
હવે સીધું હેઠે પડજો. અરે તમને એટલે મેં આ બાજુ બીક ન લાગે ને, જો સીધું આમ ગયો.
હવે તો
એ મને એટલે બે પાછળ તો જો.
ડાન્સ કરે.
આમ જો ભી નીચે જો દાદરમાં લાઈટ જો કેવી લાગે.
ઓ અરે વાહ.
આ થોડો હાલે.
તો પોગી ગયા મેં બાલમુકુંદના ગેટે.
એ વિરાજ ઘર આવ્યું.
આ વિરાટ જાગતો નથી ને બાકી જો જગો તૈયાર થઈ ગયો ઉઠીને, જો થેલીઓ લઈને લઈને.
હમ હવે હાલો ભાઈ, મળે હો પછી નિરાતે.
હમ
જો કઈ ભાઈ બધું નિરાતે કઈ નહીં.
આ વિરાજ ઘર આવ્યું.
ઓકે, કાલે સાઈડ ઉપર
આમ જો ઘર આવ્યું,
હા
જવાનું છે.
પપ્પા હાલવા મળ્યા. આમ જો જો સામાન લઈને જો થોડો.
હા,
અરે લીવર આપી આપીને ગાડી આવી પોગી ગઈ.
હાલો દીકરા ઘરે.
કેટલો લીવર આપ્યો વિરાજભાઈ.
હાલ હાલ લે
એક અહીંયા હોતું હશે મોઢું ખોલું રાખીને.
લેન બેટા, અમર બૂટ આમ જવા દો.
ચપ્પલ લીધા.
હાલો ભાઈ.
તો પોગી ગયા અમારા ઘરે.
I tried so hard and got so far.